જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં જ છીએ. તો આજે આપણે બનાવીશું બિલકુલ લગ્ન પ્રસંગમાં બનાવે તેવું રીંગણ બટેકાનું શાક. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. શાક બનાવવા માટે મેં અહીં 2 બટેકા સુધારીને રાખેલા છે. આ રીતના મોટા બટેકા સુધારવાના અને તેને મેં પહેલેથી જ પાણીમાં પલાળીને રાખેલા છે. 250 ગ્રામ રીંગણ સુધારીને રાખેલા છે, તેના પણ મોટા ટુકડા કરવાના, તેને પણ પાણીમાં જ પલાળીને રાખેલા છે. 2 ટમેટાં સુધારીને રાખેલા છે. થોડોક સિંગનો પાવડર કરીને રાખેલો છે, તે પહેલાં મેં શેકીને ફોતરા ઉખેડીને તૈયાર કરેલો છે. 2 ચમચી જેટલું ટોપરાનું ખમણ લીધેલું છે, એકદમ ઝીણું આવે તે. લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવેલી છે. લીલું લસણ જોશે થોડુંક. ગરમ મસાલામાં તમાલપત્ર, 2 લાલ મરચાં, એક તજનો ટુકડો અને 4 લવિંગ લીધેલા છે અને લીલા ધાણા જોશે અને વઘાર કરવા માટે તેલ જોશે. સૌપ્રથમ તો પહેલાં રીંગણ બટેકાને બાફી લેશું. આપણે રીંગણ અને બટેકા બાફવા માટે આ તપેલું લીધેલું છે, તેમાં પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું. તેમાં બટેકા નાખી દેશું, રીંગણ પણ સાથે નાખી દેશું. રીંગણ બટેકાનું શાક જ્યારે બનાવવું હોય ત્યારે જ રીંગણ બટેકાને કટ કરવાના, નહીંતર કાળા પડી જાય. રીંગણ બટેકાને 5 મિનિટ સુધી બાફવા દેશું. ઉપરથી ડીશ ઢાંકી દેશું, જેથી કરીને રીંગણ બટેકા જલ્દી બફાઈ જાય. રીંગણ બટેકા બફાય ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરી લેશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે તો તેમાં તેલ નાખીશું. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું. 2 ચમચા જેટલું તેલ નાખેલું છે. તેલ ગરમ થવા દેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને ફૂટવા દેશું.
તમે જો મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારી ચેનલ હું આગળ વધારી શકું. રાઈ સરસ તતડી ગઈ છે તો તેમાં અડધી ચમચી જીરું નાખીશું. ગેસ ધીમો રાખી દેશું. અડધી ચમચી હિંગ નાખશું. તેમાં ગરમ મસાલા નાખી દેશું. તમાલપત્ર, લાલ મરચાં, તજનો ટુકડો અને 4 લવિંગ. જે આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે તે નાખશું. તેમાં ટમેટા કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. ટમેટાને સરસ ગળવા દેશું. હવે બાકીના મસાલા કરી લેશું. 1 ચમચીની ચોથા ભાગની હળદર નાખીશું. 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું. 1 ચમચી નમક નાખીશું. જરૂરિયાત મુજબ નમક નાખવાનો. મસાલામાં ટમેટાને ગળવા દેશું. ટમેટા સરસ ગળે ત્યાં સુધીમાં આપણે બટેકાને રીંગણને જોઈ લેશું. હજુ થોડાક કાચા છે, 2 મિનિટ સુધી હજી રહેવા દેશું. હવે રીંગણ બટેકાને જોઈ લેશું.
આ રીતે દબાવીને જોઈ લેવાનું. સરસ બફાઈ ગયા છે બટેકા. રીંગણને થોડાક ભાંગી લેશું. બધા રીંગણને નથી ભાંગવાના. આ રસો આપણે શાકમાં નાખવાનો છે. ટમેટાં પણ સરસ ગળી ગયા છે. તો તેમાં હવે શિંગદાણાનો પાવડર કરેલો છે તે નાખી દેશું. જે ટોપરાનું ખમણ લીધેલું છે તે પણ સાથે નાખી દેશું. હવે લીલું લસણ નાખશું. આ શાકમાં લીલા લસણથી ટેસ્ટ જ સારો આવે છે. અત્યારે મારા આખા કિચનમાં સારી એવી સુગંધ આવવા લાગી છે. લાલ મરચાંનો પાવડર નાખીશું. હવે જે રીંગણ બટેકા બાફેલા છે તે નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ શાક તમે રોટલી સાથે અથવા તો પરોઠા સાથે ખાઈ શકો છો. ખૂબ જ સારો લાગે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાકમાં ખાંડ જરૂરી છે, તેટલા માટે 1 ચમચી ખાંડ નાખીશું. ગેસ ધીમો કરી દેશું અને ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને તેલ બધું ફૂટી જાય. હવે શાકને જોઈ લેશું.
આ રીતનો રસો રાખવાનો. જોઈ શકો છો ને શાકને કેટલું સરસ બન્યું છે. આંગળા ચાટતા રહી જશો. ઉપરથી લીલા ધાણા નાખી દેશું. ધાણા હંમેશા ધોઈને નાખવાના. હવે ગેસ બંધ કરી દેશું અને શાકને નીચે ઉતારી લેશું. શાક સરસ રેડી થઈ ગયું છે, તો હવે શાકને સર્વ કરી લેશું. તૈયાર થઈ ગયું છે લગ્ન પ્રસંગમાં બનાવે તેવું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી ને તમે ચોક્કસથી આ રીતનું શાક બનાવજો.